જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી. હું છું Hakubha Darbar ભુવાજી સુરતથી. આજે વાત કરવાની છે એક એવા માણસની કે જો પોતાનો ગુનો છુપાવવા માટે આખું સમાજને બધાને દોડતા કરી દીધા અને પછી જેણે જેણે સહાય કરી એનો કાંઈ વિડીયો બીડીયો એણે ઉતાર્યો નથી કે મારી આણે મદદ કરી, અને પાંચ પાંચ લાખની માંગણી કરી છે અને એવી રીતે વાતો કરે અને એના કોઈ પુરાવા મળ્યા નથી. અને પુરાવા મળ્યા હોય ને તો રેકોર્ડિંગ ચડાવી દેવાય, કોઈ વસ્તુ કરાય, કોઈને ખબર પડવી જોઈએ. અને એમ નામ પોતે ભાઈ જેલમાંથી બહાર આવી ગયા અને પછી માળાઓ હાથમાં લઈ લીધી છે. જો આજે ભાઈ તમારું જે સમજુ માણસ છે તો સમજી જાય કોનું કહું છું. એટલે તમે જે કોઈની જે કોઈએ તમારી મદદ કરી છે, સપોર્ટ કર્યો છે, તો એનો વિડીયો બનાવી અને એને કહો કે ભાઈ આ માણસના જે મેં રેકોર્ડિંગ ચડાવ્યા, જે કોઈ વસ્તુ ચડાવ્યું એ મારા ભૂલથી ચડી ગયા છે, નકર તમારું નામ લઈને વિડીયા બનાવવામાં આવશે ને એવા વિડીયા બનાવશું કે એમાં સત્ય હકીકત દેખાય ને પાછા જેલને હવાલે તમે થાશો. એટલે એમાં કોઈ સમાજ આડો ન આવે. હું કે સારું કાર્ય કરતા હોય ને ત્યાં સમાજ આવે, બાકી એમ નામ સમાજ કોઈ આવે નહીં. અને તમે કાંઈ સારું નથી કાર્ય કર્યું, પણ સમાજના એક શું છે કે ખોટે ખોટું કોઈ આગળ આવે અને ખોટે ખોટું વાતું કરતો હોય અને સમાજના ભેગા બે પાંચ પચીસ જણા ભેગા થઈ અને ખોટા ઘૂંઘરે ચડાવ્યા છે તો ઘૂંઘરા વગાડતા ને મજીરા વગાડતા ન થઈ જાવ, એટલું યાદ રાખજો. બરાબર? તમારા જ સમાજની વાત છે, તમારા સમાજના બે ત્રણ માણસોએ તમને કીધું હતું અને એ તમે હજી કર્યું નથી. કયો સમાજ છે એ નામ નથી દેતો, બરાબર? પણ તમે ગુનામાં જેલમાં ગયા હતા અને જેલમાં ગયા પછી સુધરી એટલા બધા ગયા છો, હું કે નાસ્તિકમાંથી આસ્તિક થઈ ગયા છો, તો એટલા માટે તમને એમ કહું છું કે તમે એ ભાઈનો વિડીયો બનાવો જેનો તમને ફોન અવારનવાર આવે છે અને જે ભાઈએ તમને ઠેઠ હાઈ કોર્ટ લગી તમને તમારા આગોતરા જામીન કરી અને તમને છૂટા કરાવ્યા અને તમને છોડાવ્યા, એ માણસનું આજે તમે નામ પણ નથી લેતા. જો નામ લેવામાં નહીં આવે, ભાઈશ્રીને વિનંતી છે કે નામ લેવામાં નહીં આવે તો પછી આગળ વિડીયો તમારો બનાવવામાં આવશે. એટલે એના માટે બધાનો આભાર માની લ્યો. હું કે મા મેલડીવાળા છે, મામાવાળા છે, મા મોગલવાળા છે, બરાબર? એટલે એટલું યાદ રાખજો હું કોનું કહું છું, બરાબર? એટલે એમાં પછી કોઈ સમાજ આડો નહીં આવે ને ખોટા બદનામ થશો. તો એટલા માટે તમે વિડીયો વિનંતીથી એક એના માટે ઉતારી નાખો, તમારો જ સમાજનો છે અને ઠેઠ લગી ભેગા રહ્યા છે. તો જય મામા સરકાર, જય ગૌ માતા, જય શ્રી રામ, જય મારી મા મેલડીનો. આજે રવિવાર છે તો જય મા મેલડી.